બનાસકાંઠા જિલ્લાની માતા બહેનોના સ્વાસ્થ્યની ચિંતા કરીને બનાસ ડેરી દ્વારા સ્તન કેન્સર ચકાસણી માટે મેમોગ્રાફી વાન દ્વારા નવીન પહેલ કરવામાં આવી હતી, જેમાં જનસેવા એ જ ભરપૂર સેવાના મંત્રને સાકાર કરવા માટે બનાસ ડેરી સંચાલિત બનાસ મેડિકલ કોલેજ દ્વારા બનાસકાંઠા જિલ્લાની મહિલાઓના સ્તન કેન્સરની ચકાસણી કરી જરૂરી આરોગ્ય સારવાર આપવાના અભિગમ સાથે એક પોઈન્ટ સાત કરોડના ખર્ચે નવીનતમ હાઈટેક મશીનનો ઉપયોગ કરીને મેમોગ્રાફી વાન તૈયાર કરવામાં આવી છે, જે બનાસકાંઠા જિલ્લાના ગામે ગામ ફરશે. જેમાં આજે માનનીય ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના શુભ હસ્તે આ મેમોગ્રાફી વાન સેવામાં મૂકવામાં આવી હતી, જેમાં આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણા અને માર્ગદર્શનથી અને ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના નેતૃત્વ આપણા જિલ્લામાં અને સમગ્ર રાજ્યમાં સૌ પ્રથમ એવી મેમોગ્રાફી વાનની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં સ્વચ્છ ભારત, સ્વચ્છ ભારતની પરિકલ્પનાને પરિપૂર્ણ કરવા ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં બનાસ ડેરી સતત પ્રયાસો કરી રહી છે. ત્યારે ઘર આંગણે આરોગ્ય સારવાર આપવાના ઉદ્દેશ્ય સાથે મેમોગ્રાફી વાન જિલ્લાના ગામે ગામ ફરીને નિષ્ણાત ડોક્ટરશ્રીઓની મદદથી સંપૂર્ણ મહિલા સ્ટાફ સાથે સ્તન કેન્સરની ચકાસણી કરવામાં આવશે. બનાસની અસ્મિતા, બ્યુરો રિપોર્ટ, બાબુભાઈ ચૌધરી, ભાભર સુઈગામ.